કે આ મતદાન બોક્લસ્ટ્રી સીસીટીવી ચેક કરો અને આમાં ફરીથી મતદાન કરો આજે ત્રીસ તારીખ જૂન મહિનો બે અત્યારે હું આ ઇવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું અમારા પ્રતિનિધિ માનની હરેશભાઈ સાવલિયા માનની રાજુભાઈ બોથપરકરિયા માનની ગોવિલ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે આજે અમે અહીંયા સૌપ્રથમ ઈવીએમ જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી સીસીટીવી કેમેરા ચેક કરી ચૂંટણી અધિકારી ચૂંટણી ઓબ્ઝર્વર પોલીસ અધિકારી બધા સાથે મળી વાતચીત કરી અને બધું ચેક કર્યું આ સિવાય આજે ફોર્મ નંબર સત્તર ક અંગ્રેજીમાં સત્તર એ આ ફોર્મની આજે સ્ક્રુટિની હતી આ જે સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એ ચૂંટણી પૂરી થયા પછી કયા બુથમાં કેટલા ટકા મતદાન થયું કયા બુથ ની અંદર કેટલા વ્યક્તિઓ મતદાન કર્યું કયા બૂથમાં કયા આઈડી કાર્ડ થી કેટલા લોકોએ મત કર્યું આધાર કાર્ડ થી એ મત આપ્યો ચૂંટણી કાર્ડ થી એ મત આપ્યો ઈડીસી વોર્ડ કેટલાય આપ્યો તો ટૂંકમાં આ સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે સત્તર એની અંદર કોઈ પણ બુથમાં મતદાનના આંકડાઓ મતદાનની ટકાવારીઓ ઈવીએમની અંદર થયેલી કઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ એ બધાની વિગત હોય છે આજે સ્ક્રુટિની હતી એમાં હું હાજર રહ્યો સ્ક્રુટિની દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો જો કે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિની ને પતાવી દીધી નવા વાઘણિયા નામનું ગામ છે આ ગામમાં એકોતેર મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા ચૌદ ટકા મત વધુ પડ્યા મેં એમાં વાંધો ઉઠાવ્યો ચૂંટણી અધિકારી ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો રૂપાવટી કરીને ગામ છે વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ ફિગરમાં સત્તાવન પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું એટલે મેં વાંધો કે રૂપાવટી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે આ બોગસ મતદાન છે આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલ ની ચાર આંખની શરમ આટી આવતી હોય એવો જવાબ આપ્યો નવી ચાવણ નામનું ગામ છે આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા સત્યાવીસ ટકા ઊંચું મતદાન થયું મેં એમાં સીસીટીવી ચેક કરો આમાં મતદાન મૌડી નામનું ગામ છે મૌડી ગામમાં કુલ છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન જાવલડી ગામ છે જેમાં સિત્તેર ટકા મતદાન એવરેજ કરતા તેર ટકા ઊંચું મતદાન થયું આણંદપુર ગામ છે એમાં બોતેર ટકા મતદાન થયું એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન થયું પસવાળા ગામ છે પસવાળામાં છોતેર ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન બાવન ગામ એકોતેર ટકા મતદાન એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન રાજપરામાં એવરેજ કરતા દસ ટકા ઊંચું મતદાન માણદિયામાં એવરેજ કરતા અગિયાર ટકા ઊંચું મતદાન સણાથામાં એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન થયું હાટ ગામમાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું જે જે બૂથ ઉપર એવરેજ કરતા ઊંચું મતદાન બતાવે છે જે જે ગામમાં સિત્તેર સિત્તેર નેવું નેવું ટકા મતદાન થયું એ ગામના સીસીટીવી રેકોર્ડિંગ મને બતાવવામાં આવે એવી મેં ચૂંટણી અધિકારી ચૂંટણી ઓબ્ઝર્વર અને લગભગ પચાસ જેટલા મોટા મોટા અધિકારી બેઠા તેની આજે માંગણી કરી એક પણ અધિકારી પાસે એક પણ વાતનો જવાબ નતો જાણે ભાજપ વાળાની લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા મેં એમને મારી શિષ્ટ વ્યાજબી અને આક્રમક ભાષામાં કીધું કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વનો નથી આ દેશમાં દેશની લોકશાહી દેશનું સંવિધાન અને આ દેશ મહત્વનો છે રૂપાવટી ગામમાં નેવું ટકા મતદાન થયું અને સો અધિકારીઓ અંદર બેઠા હતા કિરીટ પટેલની કાન લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા એક પણ અધિકારી પાસે જવાબ નતો નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે કેમેરો બતાવો તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે બતાવવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શા માટે દોસ્તો આજે સો જેટલા મોટા મોટા અધિકારી અંદર સ્ક્રટીનીમાં બેઠા હતા મેં રજૂઆત કરી ધારધાર આક્રમક કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે બે શરમ ન બનો પણ કોઈના મોટા પર શરણનો છાંટોય નથી આમ જાણે કિરીક પટેલની કાણે લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા છે મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે જે બૂથમાં એંશી ટકા નેવું ટકા સિત્તેર ટકા મતદાન થયું છે એ બૂથના સીસીટીવી કેમેરા મને બતાવો ધરાહાર ના પાડી દીધી બતાવવાની મેં એમ કીધું કે આની અંદર રીવોટિંગ કરાવો ના પાડી દીધી કે રીવોટિંગ નહીં થાય મેં એવું કીધું કે સીસીટીવી જોઈ લઈએ આપણે નેવું ટકા મતદાન નવી ચાવણ રૂપાવટી નવા વાઘણિયા ચાવલડી આણંદપુર પસવાળા આટલા ગામમાં પંચ્યાસી મતદાન કેવી રીતે થઈ ગયું ઇતિહાસમાં કોઈ ચૂંટણીમાં નથી તો દોસ્તો આજે કહેવાતી કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં ચૂંટણી અધિકારી આવ્યા હતા આ ટાઈમપાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા બીજા અધિકારી આવ્યા હતા બધાય કલાક ટાઈમપાસ કર્યો પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ ભાજપના લુખા તત્વોએ જે આ બુથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદર થી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોટે સેલો મારી માસ્ટ ની જેમ મૂંગા બેસી રહ્યા આજની આ સેન્ટર પર છું ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને કિરીટ પટેલ જેવા ગુંડાઓને હું તો જવાબ આપો એવી વિનંતી છે ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય કિસાન